ભરૂચ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિનની જી.એન.એફ.સી. મંદિર ગ્રાઉન્ડમાં યોગ ટ્રેનર સથવારે મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, અધિકારીઓ, સંસ્થાઓ અને એનજીઓના લોકો હાજર રહ્યા હતા. આ તબક્કે સૌપ્રથમ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં બોર્ડર પરથી યોજાયેલા જીવંત પ્રસારણ કાર્યક્રમ નિહાળી તેમનું વિશ્વના દિવસ ગુજરાતના લોકોનું સંબોધન કરતા વિશ્વ યોગ દિન શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના દાલ સરોવરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લાઈવ ટેલિકાસ્ટને પણ લોકોએ નિહાળ્યું હતું. ભરૂચ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત સૌ અધિકારીઓ અને પદાધિકારીઓએ યોગ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગુજરાત યોગ બોર્ડના સ્વયંસેવકો, સંસ્થાઓ, એનજીઓ અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જોડાઈને યોગ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ભારતીય સંસ્કૃતિની ધરોહર અને વારસાને જીવંત રાખવા યોગાસન અને તેનાથી થતા ફાયદાઓ વિશે વધુમાં વધુ નાગરિકો જાગૃત થાય, યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવવા અને નિયમિત યોગ કરવા લોકોને અપીલ કરી હતી. ભરૂચમાં આ જ ઉદ્દેશ સાથે જિલ્લા કક્ષાએ તેમજ જિલ્લાની તમામ નગરપાલિકા કક્ષાએ, તાલુકા કક્ષાએ વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગની ઉજવણી કરાઈ હતી. આ તબક્કે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, જિલ્લા પ્રાયોજના વહીવટીદાર યોગેશ સાંગલે, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, RAC NR Gangal અને વિવિધ સંસ્થાઓના યોગ સાધકો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2014થી સમગ્ર વિશ્વમાં યુનાઇટેડ નેશન દ્વારા માન્યતા મળ્યા પછી શરૂ થયેલો આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શ્રીનગર ખાતેથી પ્રસારિત થયો છે. મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં બનાસકાંઠા સરહદથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કાર્યક્રમના સમર્થનમાં ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જી.એન.એફ.સી. ગ્રાઉન્ડ ખાતે આજે યોજવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનોએ, સામાજિક સંસ્થાઓએ, એનજીઓએ બધાએ ભાગ લીધો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ખૂબ સફળ આયોજન કરવામાં આવ્યું છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આશા રાખીએ છીએ કે આજનો આ દિવસ એ આપણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ બહેનો માટે યોગ એ આપણા જીવનમાં સામેલ કરીને આપણે આપણા શરીરને નિરોગી રાખવામાં સફળ થઈશું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે વિચાર આપવામાં આવ્યો એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સેલિબ્રેશન આજે 10મા દિવસ આજે ભરૂચમાં જી.એન.એફ.સી. ગ્રાઉન્ડ ખાતે થયું. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એક સફળતા જે અમે જોઈ રહ્યા છીએ આ ઇવેન્ટની એ છે લાર્જ નંબર ઓફ પીપલ, મોટા નંબરમાં લોકો હવે યોગ સાથે એટલા જોડાઈ રહ્યા છે અને એની લાઈફસ્ટાઈલ તરીકે એને ઉજવી રહ્યા છે, એને બનાવી રહ્યા છે, જેનું એક આરોગ્ય ઉપર, જન આરોગ્ય ઉપર એક બહુ જ મોટી પોઝિટિવ ઇમ્પેક્ટ છે. લોકો આની સાથે વધારે જોડાય અને યોગની જે વ્યવસ્થાઓ રાજ્ય સરકાર ઊભી કરી રહી છે હવે એ રાજ્ય યોગ બોર્ડના માધ્યમ થકીથી પણ એનો પણ લાભ લે લોકો, એવી ખૂબ શુભકામનાઓ. Thank you.